ચાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે બોટાદ એડની આવક જોઈએ કપાસની, તો કપાસની આવકમાં ઘણો જ વધારો છે, કાલે કરતાં ઘણો જ વધારો છે. કાલે 5-6 વાહન હતા, આજે 25થી 30 વાહન છે. તો આપણે કાલના ભાવ જોઈએ કપાસના, તો કપાસના ભાવમાં કાલે નીચા માલમાં 1300થી લઈને 1350, 60, 70 લગીના રહ્યા હતા અને સારા માલમાં રહ્યા હતા 1520થી લઈને 1550 લગીના. કાલે થોડુંક માર્કેટ ડીમ હતું, ઢીલું હતું. ચાલો, આવા જ વિડીયો જોવા માટે તમે ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પૂરો જુઓ તો તમને ખબર પડશે કેવા માલના કેવા ભાવ છે. ચાલો હવે આપણે જોઈશું હરાજી.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 40 રૂપિયા, 38 રૂપિયા લ્યો ને. હા, 38, 38 રૂપિયા.
1538, 1538,
હાલો, 15 11 રૂપિયા, 11 આપો 11 રૂપિયા.
ફૂલ ગેરંટી, ફૂલ કોરો માલ.
હા ભાઈ, 1500 ખરા. હાલો હાલો, 1500 રૂપિયા.
1500 રૂપિયા, 1500 રૂપિયા,
1500 કોટન ટેગ.
હાલો, 30 રૂપિયા, 30 રૂપિયા, આવા જ.
અમારા રાયાભાઈ નોલી 1500 કોટન ટેગ તમારામાં.
હાલો, 30 રૂપિયા. હાલો ખરા. 31, 32, 33, 34, 35, 35 અહીંયા, 36, 37, 38, 38 રૂપિયા, 39, 40 પૂરા અહીંયા. 40 રૂપિયામાં ઓ
1540, 1540,
આના 30 રૂપિયા. હાલો, 1 રૂપિયા બાંધેલા, એક બાંધેલા ભાઈ, 11 ખરા. હાલો, બસ એ અમારો જો ભંજીભાઈ જુનાભાઈ બોલો છો ને. 11 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયામાં
1511, 1511,
30 રૂપિયા, ફૂલ ગેરંટી ભાઈ, ગુંદિયાવડા ભાઈ, 1530 રૂપિયા.
મુન્નાભાઈ ગુંદિયાવડા,
30, 31 અહીંયા.
મુન્નાભાઈ ગુંદિયાવડા મહાદેવ.
31, 32, 33, 34, 35, 34 રૂપિયા. 34માં
1534 રૂપિયા કૃષ્ણ. અહીંયા ભાઈ મુન્નાભાઈ
1534, 1534,
28 રૂપિયામાં કૃષ્ણ.
1528, 1528,
હાલો હાલો, 1350, 1350, 50 રૂપિયા, 13 પાકા પાકા, 55, 56, 60, 65, 70, 75, 76, 75 રૂપિયા, 1375 રૂપિયા.
1375 cotton tag. હાલો ભાઈ, વીરવા છે.
1375, 1375,
ચાર ગાડી અમારી ભેગી આવશે. ભળતી ગાડી છે ભાઈ, ભળતી.
ચાર અરે આવ.
ચાર પોટકા, ગામ વીરવા.
હાલો, 15 11, 15 11 રૂપિયા, 1500 રૂપિયા મેળવે બસ. થયું બધું ભેગું હે?
આમાં લખો ભીમાભાઈ વીરવા.
ચાર ગાડી હારે આવે, 1500 રૂપિયા.
ચાર ગાડી હારે આવશે, એ માઇલેજ છે એક ધણીની.
80 પાક. હાલો ભાઈ, 80 ખરા. હાલો, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 91 રૂપિયા, પણ 92, 92 રૂપિયા.
92 રૂપિયા પ્રમુખ.
1492, 1492.
હાલો 15 15 11 1500 ખરા. હાલો આ 1500 રૂપિયા. 1500 રૂપિયામાં 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા 15 16 15 રૂપિયા 15 15 માં પ્રમુખ
15 15 15 15.
હાલો 15 11 રૂપિયાના 11 રૂપિયાના 1500 રૂપિયા. હાલો 1500 1580 રૂપિયા. હાલો 50 60 61 62 63 64 65 66 67 68 67 રૂપિયા
એક દવા આવશે ભાઈ. હા,
67
બીજું કઈ નહીં આવે. રૂમમાં પડ્યો હોય એટલે
67 રૂપિયા 68 69 70 71 72 73 74 73 રૂપિયા 73 માં પ્રમુખ
બાપા, બીજું કઈ ન આવે એમાં તમને.
1473, 1473.
રૂમમાં પડ્યો એ બીજું કઈ ન આવે.
ગુંજાવડા ગુંજાવડા ફૂલ ગેરંટી ભાઈ. 34 35 અહીંયા 36 37 38 39 38 રૂપિયા પ્રમુખ 1538 રૂપિયા પ્રમુખ.
રમેશભાઈ ગુંદિયાડા.
1535, 1535.
25 26 27 28 29 30 31
ખેડૂ છે, સુપર ખેડૂ છે ભાઈ. ખેડૂ ખેડૂ.
32 રૂપિયા 32 માં પ્રમુખ
15 બત્રી કરો પ્રમુખ.
15 32, 15 32.
50 રૂપિયા 50 50 50 51 52 53 54 55 56 60 65 70 71 72 73 72 રૂપિયામાં 72માં કોટન ટેક.
પાકા હાલો.
1472, 1472.
1472 રૂપિયા Cotton tag.
31 32 33 34 35 36 37 38 39 40 41 42 42 43 અહીંયા 44 45 46 47 48 48 રૂપિયામાં પ્રમુખ.
હર્ષદભાઈ વાલજીભાઈ 1548 પ્રમુખ.
1548, 1548.
30 રૂપિયા 30 રૂપિયાના 15 30 રૂપિયા 21 રૂપિયા લ્યો 21 રૂપિયા 21 રૂપિયા 22 23 24 25 26 27 28 29 30 29 રૂપિયામાં પ્રમુખ.
1529, 1529.
21 ખરા 21 ખરા 21 22 23 24 23 રૂપિયા અહીંયા 24 25 26 27 28 29 29 30 રૂપિયા અહીંયા 30 રૂપિયા 31 31 32 33 34 34 34 રૂપિયા.
હારો એક જ દાડે થડીનો.
1534, 1534.